ચૂક્યું છે, તો બીજી તરફ રાજકીય પક્ષો પણ હવે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દીધી છે. ત્યારે લોકસભા બારડોલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીને જાહેર કરાયા છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીના હસ્તે વ્યારા ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષના ઉમેદવારો પણ જાહેર થઈ ચૂક્યા છે અને ઉમેદવારો પણ હવે ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયા છે. ત્યારે બારડોલી લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો ચૂંટણીનો જંગ ખેલાશે. વ્યારા ખાતે કોંગ્રેસ દ્વારા બારડોલી લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. સાથે વ્યારા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ભાજપના ત્રણ હોદ્દેદારો ઘર વાપસી કરી ફરી કોંગ્રેસમાં જોડાયા હતા. તાપી જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને વર્ષ બે હજાર સત્તરમાં ભાજપ તરફથી ધારાસભ્યની ચૂંટણી લડી ચૂકેલા અરવિંદ ચૌધરી, વ્યારા તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી કેવજી ચૌધરી અને ભાજપ તાલુકા સંગઠનના હોદ્દેદાર મનીષ ગામિત કોંગ્રેસમાં જોડાયા હતા. પૂર્વ ધારાસભ્ય પુનાજી ગામિત અને આનંદ ચૌધરી, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહર પટેલ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ત્રેવીસ બારડોલી લોકસભાના કોંગ્રેસ પક્ષ દ્વારા ઘોષિત લોકલાડીલા ઉમેદવાર શ્રી સિદ્ધાર્થભાઈ અમરસિંહભાઈ ચૌધરીના જનસંપર્ક કાર્યાલયનું કે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટનનું આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જનમેદની આજે ઉમટી પડી હતી અને આ મધ્યસ્થ કાર્યાલયનો આરંભથી અમે આજથી જ પ્રચારનો પણ શુભારંભ આજે કરી રહ્યા છે અને દરેક તાલુકે તાલુકે સુધી કોંગ્રેસના ઉમેદવારનું માહિતી પહોંચે એ પ્રકારનું આયોજન અમે આજથી શરૂ કરી દીધું.
ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં જેમ અત્યારે આ મિટિંગમાં વાત કરી અને રેકોર્ડ ઉપર છે, સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ શિક્ષણની છે. તો ખાસ કરીને શિક્ષણનો મુદ્દો છે, સાથે સાથે જેટલા પણ યુવાનો થોડું ઘણું પણ જે રીતે ભણીને નીકળે છે તો એમના માટે એક બેરોજગારીનો મોટો પ્રશ્ન છે. ભરતી મેળો જે રીતે પાર્ટીમાં થાય છે પરંતુ નોકરીઓમાં ભરતી થતી નથી, એટલે ખૂબ જ ગંભીર સમસ્યા છે બેરોજગારીની, જેને લઈને અમે આ પ્રજાની વચ્ચે જઈશું.
એક સમયે કોંગ્રેસનો ગઢ ગણાતી બારડોલી લોકસભા બેઠક પર ગત બે વખતથી પ્રભુ વસાવાએ પોતાનું વર્ચસ્વ જમાવ્યું છે અને કોંગ્રેસને હરાવીને જીત મેળવી રહ્યા છે. ત્યારે ભાજપે આ વખતે ત્રીજી વાર પણ પ્રભુ વસાવાને આ લોકસભા બેઠક માટે ઉમેદવાર બનાવ્યા છે, તો બીજી બાજુ કોંગ્રેસ દ્વારા સિદ્ધાર્થ ચૌધરીને ઉમેદવાર તરીકે પસંદ કરાયા છે. હવે જોવાનું રહ્યું છે કે આ વખતની લોકસભા ચૂંટણી